સુરતના ગોડાદરામાં ડોક્ટર પર એસિડ એટેક, CCTV આવ્યા. એક વ્યક્તિ કેરબો લઈ દોટ મૂકીને ક્લિનિકમાં ઘૂસ્યો, તબીબ પર સલ્ફ્યુરિક એસિડ ફેંકતા હાલત ગંભીર. સુરતના ગોડાદરા વિસ્તારમાં 23 જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના બની હતી. શ્રી સાઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણિયા પર એક વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો હતો. ગુરુવારે રાત્રે 7:45 વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કેરબો લઈને ડોક્ટરના ક્લિનિકમાં ઘૂસ્યો હતો અને સલ્ફ્યુરિક એસિડ વડે ડોક્ટર પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાના CCTV કેમેરામાં પણ કેદ થવા પામી છે. ગણતરીની સેકન્ડોમાં જ ડોક્ટર પર એસિડ ફેંક્યું. ઘટનાના સમયે આવેલા CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે પીળા રંગનો શર્ટ પહેરેલ એક વ્યક્તિ હાથમાં એસિડનો કેરબો લઈને એકાએક દોટ મૂકીને ક્લિનિકમાં પ્રવેશ કરે છે. શખ્સે ગણતરીની મિનિટ સેકન્ડોમાં જ એસિડ અટેક કર્યો હતો. આ હુમલા બાદ ડોક્ટર બલદાણિયા આ શખ્સ સાથે ઝપાઝપી કરતા જોવા મળે છે અને તે શખ્સને ધક્કો મારીને ક્લિનિકની બહાર કાઢી મૂકે છે. ત્યારબાદ ડોક્ટર ગંભીર રીતે દાઝી ગયા છતાં મદદ માટે નજીકની મેડિકલ સ્ટોર સુધી દોડી જાય છે. ડોક્ટરની હાલત ગંભીર. આ ઘટનામાં ડોક્ટર શ્યામજી બલદાણિયાની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે. ઘટના બાદ તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને CCTV ફૂટેજના આધારે આરોપી શખ્સને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. હુમલાખોર ડોક્ટરનો પરિચિત. જાણકારની માહિતી મુજબ હુમલો કરનાર શખ્સ ધીરુ કવાડ હતો, જે ડોક્ટર બલદાણિયાનો જ પરિચિત છે. કૌટુંબિક વિખવાદને કારણે આ હુમલો કરાયા હોવાનું પ્રાથમિક અંદાજ છે. ધીરુ કવાડે હુમલાને પૂર્વે બે વાર ક્લિનિકની રેકી કરી હતી અને આ યોજના બનાવ્યા બાદ એસિડનો કેરબો લઈને ડોક્ટર પર હુમલો કર્યો. આ કેસમાં આગળની તપાસ ચાલી રહી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.